આજથી નયમ બોડલો બેની, આજે મર મેં છૂટી ગયો. રાહુ બની ઘૂંઘટડો મારા, રાહુ બની ઘૂંઘટડો મારા, ઈ ચાંદને ગળી ગયો. કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો.
મેરે ભાઈ બહેન, ભગવાન કૃષ્ણ રડ્યા છે અને બાળકની જેમ રડ્યા હતા. કૃષ્ણ વ્રજમાંથી, મથુરાથી વ્રજ નથી ગયા એમ નહીં, પણ કૃષ્ણને વ્રજમાં જવાની હિંમત ન હાલી, હિંમત ન થઈ. એક વાર તો હું મારા પથ્થર ઉપર, આ મારા હૃદય ઉપર પથ્થર મૂકી અને એક વાર હું પાછો ફરી શક્યો, કદાચ બીજી વખત વ્રજને છોડી નહીં શકું. ભગવાનને ભરોસો નહોતો કે હું વ્રજને છોડી શકી, એટલે કદાચ બીજી વખત ભગવાને વ્રજમાં જવાની હિંમત નથી કરી. બા
હજારો છે રાણી પૂરી દ્વારિકામાં, મને મારી રાધા વિના સુનું સુનું લાગે. રાધા હું પુકારો પૂરી દ્વારિકામાં, મને મારી રાધા વિના સોનું સોનું લાગે.
કૃષ્ણની આ વેદના મારે સાયરામભાઈ દવેએ લખી છે. આ શબ્દ સાયરામભાઈ દવેના છે, પ્રસિદ્ધ સાહિત્યકાર, હાસ્ય કલાકાર અને શિક્ષણવિદ એવા સાયરામભાઈ દવેના શબ્દો છે. ભગવાન કૃષ્ણના હૃદયની ફરિયાદ છે આ.
ઓ વૃંદાવનની વાટે તરસે મારી આંખો, રાધા તારી યાદોને આવી છે પાંખો પાંખો પાંખો. રાધા તારા ઘૂંઘરના પડઘા પડે છે, મારા હાથમાં મારે મુરલી રડે છે. રાધા હું પુકારું પૂરી દ્વારિકામાં, મને મારી રાધા વિના સોનું સોનું લાગે.
તો ભગવાન વ્રજને છોડીને ગયા પછી પ્રભુ વ્રજમાં નકર એક જ કાંઠો હતો. યમુનાના આ કાને મથુરા છે, આ કાંઠા ઉપર વ્રજ છે, પણ ભગવાન વૃંદાવન પાછા ગઈ શક્યા નથી. બલરામજી ગયા છે એવી કથા ભાગવતમાં છે. બલરામ બધાને મળ્યા હતા, થોડો સમય રોકાણા હતા, એમાં વળી યમુનાનું આકર્ષણ પણ કર્યું હતું અને બલરામજી ગયા હતા, બધાને મળીને પાછા ફર્યા હતા. માતા પિતાને મળ્યા હતા, જૂની વાતોને યાદો કરી હતી, ગોપીઓની વચ્ચે બલરામ રહ્યા હતા, પણ કૃષ્ણ પાછા વ્રજમાં નથી જઈ શક્યા. ભગવાને સુંદર મજાની લીલા કરી. એ પછી ભગવાન દ્વારિકાપતિ અને એ દ્વારિકાપતિને એકવાર મગધ રાજના રાજા જરાસંધ, કંસના સસરા, અને આ જરાસંધે કેદ કરી રાખેલા, બળવાન રાજા હતો જરાસંધ, અને જરાસંધે કેદ કરી રાખેલા રાજાઓ હતા. આ રાજાઓએ એક પત્ર કૃષ્ણને મોકલ્યો અને કહ્યું, ભગવાન અમારી મુક્તિનું પણ કંઈક કરો. ભગવાને નિર્ણય કર્યો કે હવે જરાસંધે પૂરી રાખેલા, પરાજિત કરીને પૂરી રાખેલા રાજાઓને મારે મુક્ત કરવા છે. અને એટલે ભગવાને લીલા કરી. નારદજી એકવાર દ્વારિકા આવ્યા છે. ભગવાન પૂછે છે કે અત્યારે અમારા ફૈબાના દીકરા શું કરે છે? ત્યારે કહ્યું કે તમારા ફૈબાના દીકરા રાજસૂય યજ્ઞ કરે છે. ભગવાન પૂછે તો મારે શું કરવું જોઈએ? તો કે તમારે ત્યાં જવું જોઈએ અને તમારાથી જઈ અને પછી જે થઈ શકે એટલી મદદ કરવી જોઈએ. જે આપણા હોય ને એને ત્યાં કોઈ સારો કે અશુભ કે શુભ પ્રસંગ હોય ત્યારે કદાચ આપણને નજીક ના હોય ને કદાચ આમંત્રણ દેવાનું ભૂલી ગયા હોય, પણ જ્યાં આપણા જવાથી કોઈને દુઃખ ન થઈ હોય એવું હોય તો ત્યાં આપણે જઈને ઊભું રહેવું જોઈએ અને ઊભું રહ્યા પછી આપણાથી જેટલી થાય એટલી એના કાર્યમાં મદદ કરવી જોઈએ. એને બદલે આપણું કેવું છે સમાજ જીવનનું, તો કે માણસ છે ને કંકોત્રી છપાય ત્યાં સુધી ભેળો હાલે. આ બધે સુધી અમે ભેગા છીએ ને કાંઈ ચિંતા કરતો નહીં, હમણાં દીકરીનો વરો વયો જાય, બધે ભેળો હોય. અને જ્યાં માંડવ લીલી આડીને પીળી થાંભલી જ્યાં રોપાવાની તૈયારી થાય, રિહાઈને બેઠો હોય, ડેલો બંધ કરી, અમે નહીં આવીએ, અમને ક્યાં કોઈ ગણે છે.
હવે એ યાદ રાખજો કે હવે રિહાઈ એને કોઈ મનાવા બહુ જાતું નથી. આ એ સમય પૂરો થઈ ગયો, પગ પકડવાનો સમય પૂરો થઈ ગયો. હવે પગ પકડે છે માણસ ખેંચવા હાટું થઈને, પછાડવા. બાકી હવે એ એ પગ પકડવાનો સમય એટલે જે રિહા હે ને એ લાડવા વિનાના રહે. હવે તો આ નિયમ છે. એટલે બહુ રિહાવું ને કોનાથી રિહાવું? આપણે આપણા હોય એનાથી રિસાવા, એનાથી શું રિસાવાનું? આપણા છે. અને કદાચ ક્યાંક મનભેદ થઈ ગયો હોય તો એ સ્વીકાર્ય છે, મતભેદ થઈ ગયો હોય તો સ્વીકાર્ય છે, પણ યાદ રાખજો કે કુટુંબ અને પરિવારમાં ક્યારેય મનભેદ ન થવા દે. મતભેદ તો ચાલ્યા કરે, એ તો થોડીક વાર વળી બેસીએ વળી પાછા એનું સમાધાન થઈ જાય, પણ મનભેદ ન થઈ જાય એનું ધ્યાન રાખો. મનમાં જો એકવાર દીવાર ચણાઈ જશે ને તો પછી ડેલામાંથી ડેલી થતા વાર નહીં લાગે. નકર ડેલો ઈનો હોય પણ આમ ધમધમતો હોય, પણ પછી એમાંથી ડેલી થઈ જાય ને બે સૂના થઈ જાય. ડેલી આ ડેલી સૂની થઈ જાય ને આ ડેલી ડેલામાંથી ડેલીઓ થઈ જાય. ડેલો એ આમ પુરુષવાચક છે અને ડેલી સ્ત્રીવાચક શબ્દ છે, અડધું થઈ જાય છે, કારણ કે નારી અર્ધાંગીની કહેવાય છે. ડેલામાંથી પછી ડેલીઓ થઈ જાય મેરી ભાઈ. તો વિદ્વાનોએ સુંદર અર્થ બતાવ્યો. ભગવાન કહે છે, પૂછ્યું, નારદજીએ કહ્યું એટલે પ્રભુ હર્ષિત થઈ અને ભગવાન હસ્તિનાપુર આવ્યા છે. ઇન્દ્રપ્રસ્થ પ્રભુ આવ્યા અને ઇન્દ્રપ્રસ્થ આવેલા પરમાત્માએ સુંદર ભાવને પ્રગટ કર્યો. પાંડવોને મળ્યા, પાંડવોને પૂછ્યું, પાંડવોએ કહ્યું કે અમે રાજસૂય યજ્ઞ કરીએ છીએ અને રાજસૂય યજ્ઞનો એક ક્રમ છે કે રાજસૂય હવે તો હવે તો પાવરે થઈ ગયો હોય ને, એ કે હાથ દીથ્યા તમે હાવ લઈ દઈને ઉપડાશો, નથી હા લેવા દે નથી કાંઈ. હવે તો એ જ બિચારો થાકે ને મેરે ભાઈ, કારણ કે હવે તમે થાય ક્યાંય છો એવું કે હવે હાથ દી થયા છે, હવે ગોરબાપા કથા પૂરી કરી ગોવર્ધનનાથની જય બોલાવે તો છૂટા પડી. પણ મેરી ભાઈ બહેન, એમ અમે તમને સાડા બાર એક વાગ્યા સુધી આમ છૂટા મૂકશું નહીં. લાઇટું ભલે જાવી હોય તો જાય, આપણને કાંઈ બહુ ફિકર નથી, આપણે આપણું કામ કરવાનું છે. તો સુંદર મજાનો અવસર આજ અમને પણ આનંદ છે, કારણ કે આપના શબ્દને કોઈ સમજી શકે એવા કોઈ વેધીઓ મળ્યા હોય તો એની વચ્ચે કથા ગાવી પણ અનુકૂળ આવે. કોઈ કથાના અનુરાગીઓ મળે ને કથા ગાય ત્યારે એમ થાય કે ગાયા જ કરીએ, ગાયા જ કરીએ, ગાયા જ કરીએ. કુકડિયા પરિવારને આંગણે, આ પ્રજાપતિ શ્રીબાઈ માના પરિવારને આંગણે બેઠા પછી અમને એમ થાય છે કે કથા ગાયા જ કરીએ, ગાયા જ કરીએ, ગાયા જ કરીએ, કારણ કે આ રસ એવો છે.
મેરે ભાઈ બહેન, અમને પણ ખૂબ આનંદ આવે. અમારે તો કાયમ આ જ કામ છે, કથા ગાવી તો પણ કથા આનંદ આપે. આ કથા જ સ્વયં આનંદનું સ્વરૂપ છે, મંગલનું સ્વરૂપ છે. આ કથાનું એવું ઐશ્વર્ય છે બા. તો ભગવાને સુંદર મજાની લીલા બતાવી છે. અને પછી ભગવાને પાંડવોને પૂછ્યું, યુધિષ્ઠિરે કહ્યું કે રાજસૂય યજ્ઞ કરીએ છીએ અને રાજસૂય યજ્ઞનો એક ક્રમ છે કે જે રાજા રાજસૂય યજ્ઞ કરે એ રાજાની રાજની સીમાડે જેટલા રાજા હોય એ રાજને પેલા પરાજિત કરવા, દિગ વિજય કરવો. દિગ એટલે દિશાઓ, દિશાઓનો વિજય કરવો એટલે દિશાઓની ફરતી દિશાઓમાં જેટલા રાજા હોય એને પરાજિત કરવા, પરાજિત કરીને સંપત્તિ એકઠી કરવી અને એકઠી કરેલી સંપત્તિને વળી પાછી જગતમાં વહેંચી દેવી. આપણા આ ધર્મ કાર્ય, આપણા સેવા કાર્યો જો ન થતા હોત ને તો સંપત્તિ પાછી સમાજમાં ન આવત. આ હમણાં ઘણા થોડાક વર્ષ પહેલા સુરતમાંથી એક એવો અવાજ નીકળ્યો હતો કે આ બધું કથાન કીર્તનો આ બધા ઢોંગ છે, નાટક છે, પાખંડ છે, આ બધું હું છે નહીં, આ મોટામાં મોટી એક આર્થિક સાયકલ છે. આ ધર્મ મહોત્સવ છે ને સામાજિક રીતે પણ ખરા, માનસિક રીતે પણ. માણસ બે દી લગ્ન ક્યાંક કરી આવે ને તો એને પંદર દીનો એનો ટેકો થઈ જાય, માણસ પ્રફુલ્લિત થઈ જાય, આનંદિત થઈ જાય. આ કથામાં તમે સાત દિવસ સુધી આ રસ લીધો છે, કેટલા વર્ષો સુધી તમને આનો રંગ લાગશે, કેટલા સમય સુધી આની સ્ફૂર્તિ આવશે, એક આનંદ આવશે. આ મનને પ્રફુલ્લિત કરે છે અને મનને આ કઈ સમય ખાવ ઉંદરા નથી, યાદ રાખજો. આ કથા એ કઈ રૂપિયાનોય બગાડ નથી, પૈસાનોય બગાડ નથી, યાદ રાખજો. આ સંપત્તિને ફેરવ એની સાયકલ છે. આ કથા થશે અને આપણી ઘરે કોઈ શુભ અને મંગલ પ્રસંગ હશે ત્યારે શું બને છે? તો કે શુભ અને મંગલ પ્રસંગ જેદી આપણી ઘરે હોય તેથી આપણી શરૂઆત લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગમાં બહેનો શરૂઆત ક્યાંથી કરે? તો કે સૌથી પહેલા માંડવો રોપાય અને પછી પહેલી પૂજા ઢોલીની કરશે. આ સમાજનો માણસ છે, આપણા સમાજનો માણસ છે અને એના ઢોલની પૂજા થાય, એને હુપડું ભરીને એને અન્ન આપશે, એના છોકરા પણ આ અન્ન ખાશે. આ આર્થિક વ્યવસ્થા છે. પછી ફૂલની જરૂર પડશે, માળીની જરૂર પડશે, મહેમાન આવશે ને ભોજન કરાવવા માટે જરૂર પડશે, અન્નની જરૂર પડશે એટલે અન્નદાતા ખેડૂત છે એનું સરકાર હાલશે, કપડાની જરૂર પડશે, સોનાની જરૂર પડશે. આ બધી જ એક નાનકડો પ્રસંગ આખા સમાજની તમામ આર્થિક સાયકલ છે એને ચલાવવાનું કામ કરે છે. આ મોટામાં મોટો ભાવ છે. જેમ વિજ્ઞાનના એક સમય જ્યારે વિશ્વમાં મંદી આવી ત્યારે અમેરિકાના કોઈ અર્થશાસ્ત્રી, હું નામ ભૂલી ગયો, પણ એ અર્થશાસ્ત્રી એવો સિદ્ધાંત બધા કે ખાડા ખોદાવો ને ભરાવો એટલે પાછું આખું અર્થ સાયકલ આખું ચાલુ થશે. એમ આપણા ધર્મ પ્રસંગો આખા સમાજને અર્થ સાયકલ છે. નાનામાં નાના માણસને પૈસો મળશે. ઘરમાં આપણે ઢોલી પૂછશું, પછી ચાક વધાવવા જઈશું કુંભારની ઘરે. ચાક જે છે એ ગતિ અને પ્રગતિનું નિશાન છે. જ્યાં સુધી ચક્રનું સંશોધન ન થયું હોત તો જગતમાં કોઈ દી કોઈ દી ગતિ અને પ્રગતિ ન થઈ હોત. એટલે અને આ ચક્ર ક્યાંથી મળ્યું? એટલે તમે પ્રજાપતિ છો.
પ્રજાપતિ છો, કારણ કે આ ચક્ર એ ચાકરડાનું ચક્ર છે અને ચાકનું ચક્ર આખા વિશ્વને હલાવે છે. આ ચાકનું ચક્ર છે ને એ આખા વિશ્વને ચલાવે છે, કારણ કે આ ચક્ર અને એ જ ચક્રને મારા કૃષ્ણએ પોતાના અસ્ત્ર શસ્ત્ર તરીકે ધારણ કર્યું છે. ભગવાનને બહુ પ્રિય, એટલે ભગવાન યોગેશ્વર બન્યા ત્યારે મારા ઠાકુરે સુદર્શન ચક્રને પોતે ધારણ કર્યું છે. આ ચક્ર એ મોટામાં મોટી ગતિ અને પ્રગતિની નિશાની છે, કારણ કે એના પછી બધું હાલતું થયું. આ યંત્રો આ બધું એનાથી ચાલતું થાય. તો સુંદર મજાનું દર્શન ભગવાને બતાવ્યું છે. પ્રભુ ઇન્દ્રપ્રસ્થ આવ્યા, બધી જ દિશાઓના રાજાઓને પરાજિત કર્યા, પણ જરાસંધને મારવો બાકી છે. ભગવાને કહ્યું યુધિષ્ઠિરને જરાસંધ એમ મળે એમ નથી, હું એમની પાસે જઈશ. ભીમ અને અર્જુનને લઈને ગયા. પ્રાત થાય છે, જરાસંધ પોતાના દ્વારે દાન કરવા બેસે છે. આજ સમય આવ્યો અને જ્યારે સમય આવ્યો દાન કરવા જરાસંધ બેઠા અને બરાબર એ જ સમયે કૃષ્ણ ભીમ અને અર્જુનને બ્રાહ્મણના વેશે લઈ આવ્યા અને એમને જરાસંધની પાસે દાન મંગાવ્યું. ભગવાને ભીમને ઈશારો કર્યો, ભીમ જરાસંધ રાજી થઈને તને કહે કે માંગ, અને ત્યારે એની પાસે માંગજે કે મને ગદા યુદ્ધ આપો. ભિક્ષામાં ગદા યુદ્ધની માંગણી કરી અને પછી જરાસંધને એમ થયું કે મેં વચન આપ્યું છે એટલે એ વચનમાંથી ફરી નહીં શકાય, મારે એને યુદ્ધ આપવું જ પડશે. અને પછી ભીમ અને જરાસંધનું યુદ્ધ થયું. ભીમ કેમેય કરીને જરાસંધને મારી શકતા નથી અને પછી ભગવાને ઈશારો કર્યો, એક વૃક્ષની ડાળી લીધી અને જેમ દાંતણની ચીર કરે આમ ચીર કરીને જ્યાં બતાવ્યું એટલે ઓળખી ગયા, ભીમ સમજી ગયા કે શું કહેવા માંગે છે. એટલે જરાસંધને ધરતી પર પછાડ્યો, એના એક પગ ઉપર પગ મૂક્યો અને પછી બીજા બે હાથ વડે એણે એના બીજા પગને ઉપાડ્યો અને એના પણ બે ઊભા ફાડિયા કરી નાખ્યા અને જરાસંધને હણી અને રાજસૂય યજ્ઞનો જે માર્ગ હતો આ ભગવાને ખોલી દીધો. અને ત્યારે ભીમ અને અર્જુનને લઈને ભગવાન પાછા જતા હતા. ભીમને ભીમે કીધું, ભગવાન બીજું કાંઈ નહીં પણ આ હોનાનો મુગટ બહુ ગમે છે. ભગવાન કે રહેવા દે, અનીતિનું છે, કારણ કે આપણે એને યુદ્ધ મેદાનમાં પડકારીને નથી માર્યો, આપણે કપટ કરીને માર્યો છે, એટલે એની એની સત્તા એની સંપત્તિ ઉપર આપણો અધિકાર નથી. ભીમે હઠ કરી, ભગવાન તું કહેતો હો ને તો અમે એને પહેરશું નહીં પણ નમૂનાનું તો લઈ જવા દે, આવો બનાવવો હોય તો કામ આવશે. અને એટલે હઠ કરીને ભીમે લીધું અને એ જ મુગટ જરાસંધનો મેરે ભાઈ બહેન પરીક્ષિતે માથા ઉપર ધર્યો. અને જ્યારે પરીક્ષિતે માથા ઉપર ધર્યો અને બુદ્ધિ બગડી હતી, એમાંથી આખું મેરે ભાઈ બહેન આ ભાગવતનું દર્શન આપણને પ્રાપ્ત થયું. કળિયુગ અને એને એ રીતે શ્રાપ થયો હતો. તો મેરે ભાઈ બહેન આજ જરાસંધને માર્યો, જેનું નામ જ જરાસંધ છે. એ જ્યારે જન્મો ત્યારે એવી કથા છે કે બે અલગ માતાના ગર્ભમાં એના શરીરના બે અલગ ભાગ પ્રગટ થયા હતા. અને પછી જરા નામની રાક્ષસણીએ પોતાની વિદ્યાના પ્રતાપથી એને જોડ્યા અને એટલે એનું નામ થયું જરાસંધ.
અને એને આશીર્વાદ આપ્યો કે જ્યાર ત્યાંથી તું જોડાયેલો છો ત્યાંથી જો તને કોઈ જુદો કરશે તો જ તારું મરણ થશે, બાકી બીજી કોઈ રીતે તને હણી નહીં શકાય. એટલે જરાસંધનો બહુ જ શક્તિ, બળવાન, ઐશ્વર્યવાન હતો. એટલે જ્યાંથી જોડાયો હતો ત્યાંથી જ એને અલગ કરવામાં આવ્યો. અને જરાસંધ એટલે બીજું કોણ? તો કે જરાસંધ એટલે જગતમાં જન્મનારો દરેક જીવ. જીવ જરાસંધ છે. કઈ રીતે? તો કે જરા એટલે એક અર્થ થાય છે વૃદ્ધાવસ્થા. જરા એટલે વૃદ્ધાવસ્થા. અને આપણી વૃદ્ધાવસ્થાની સાથે જગતનો દરેક જીવ જોડાયો છે, જોડાયો છે, જોડાયો છે. એટલે જુવાનીના જોશમાં કોઈ એમ ન વિચારવું કે અમે જુવાન છીએ ને આમ છીએ ને તેમ છે. નહીં, વૃદ્ધાવસ્થા તો આવશે, આવશે અને આવશે જ. એટલે બહુ અહંકાર ન કરવો. અને એટલે જ એનું નામ રાખ્યું જવાની. યુવાનીને કહેવાય શું? જવાની. કોઈની રહી નથી અને કોઈની રહેવાની નથી. એટલે જુવાનીના જોશમાં અહંકારથી ક્યારેય કોઈનું અપમાન ન થઈ જાય અથવા તો અધર્મ ન થઈ જાય અથવા તો કુમાર્ગે પગ ન મુકાઈ જાય, ત્યારે યુવાનીમાં સાવધાન રહેવું. કારણ કે યુવાની અવસ્થા છે ને, આપણે ગણીએ ને તો એ ત્રણ અવસ્થામાં મધ્ય અવસ્થા છે, બાળપણ અને વૃદ્ધાવસ્થા. એનું મધ્ય જો કોઈ હોય તો એ યુવાની છે. યુવાની હાચવાઈ જાય ને તો બે પલ્લા હાચવાઈ જાય. કારણ કે કોઈ વેપારીને ત્યાં આપણે વસ્તુ લેવા જઈએ ને તો વેપારી જ્યારે ત્રાજવે તોડે ને ત્યારે નજર મધ્યમાં રાખે, હા, એનું ધ્યાન મધ્યમાં હોય. અને જો મધ્ય સચવાઈ જાય તો બે પલ્લા હચવાઈ જાય છે. મધ્ય જો આડાઅવળું થાય તો એકાદ પલ્લું ઊંચા નીચું થઈ જાય, કાં તો બાળપણ બગડે કાં તો વૃદ્ધાવસ્થા બગડે. એટલે યુવાનીની અવસ્થાને હાંચવી લેવી બાપ. તો જરાસંધ, જરા એટલે વૃદ્ધાવસ્થા, વૃદ્ધાવસ્થા સાથે આ જગતનો દરેક જીવ જોડાયો છે, જોડાયો છે અને જોડાયો છે. અને પાછો જુદો ત્યાંથી જ પડે છે, જ્યાંથી જોડાયો છે ને ત્યાંથી જ જુદો પડે. એટલે વૃદ્ધાવસ્થા આવે ને માણસ મૃત્યુ પામે તો એટલું દુઃખદાયી હોતું નથી, કારણ કે જ્યાંથી જોડાયો તો ત્યાંથી જુદો પડે. પણ મધ્યાહન સમયે ઉંમર ન હોય અને માણસનો જ્યારે દેહ છૂટે છે ત્યારે એ દુઃખદાયી હોય છે, કારણ કે જરા સાથે હજી જોડાણું નથી અને છૂટો પડી જાય છે, ત્યારે એ દુઃખદાયી હોય છે બાપ. તો ભગવાને જરાસંધનો સંહાર કર્યો. સભામાં આવ્યા છે અને પાંડવોએ પ્રભુની સ્તુતિ કરી છે. ભીમ, અર્જુન બધા આવ્યા અને પછી પરમાત્માની સ્તુતિ કરી. ભગવાન કોણ છે? વિદ્વાનો કહે છે પરમાત્માની સ્તુતિ કરતા સુંદર મજાનો ભાવ પ્રગટ કર્યો છે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદરાય નમો નમઃ. ગોવિંદરાય નમો નમઃ. જરાસંધ હણાયો, કેદી રાજાઓ મુક્ત થયા અને કેદી રાજાઓએ ભગવાન કૃષ્ણને એ રીતે પ્રભુની સ્તુતિ કરી, પ્રભુને પ્રસન્ન કર્યા છે. અને પછી ભગવાન આવ્યા છે હસ્તિનાપુર. હસ્તિનાપુર આવ્યા, રાજસૂય યજ્ઞની તૈયારી થઈ, અનેક સાધુ સંતો ઋષિઓ આવ્યા છે. અને બધાની સભાની વચ્ચે જ્યારે સૌથી પહેલા યુધિષ્ઠિરને પૂછવામાં આવ્યું કે હે યુધિષ્ઠિર, તારા આંગણે આયોજિત આ રાજસૂય યજ્ઞમાં તું અગ્ર પૂજા કોની કરીશ? સૌથી પહેલી પૂજા કોની કરીશ? દાખલા તરીકે આ કથા મંડપ છે અને કથા મંડપમાં સૌથી અગ્ર સ્થાન જો કોઈનું હોય તો પોથીજીનું છે. આ સ્વયં ઠાકોરજી છે, એની સાનિધ્યમાં આપણે બધા બેઠા છે. એટલે અગ્ર પૂજા, પહેલી પૂજા કોની થાય? પોથીજીની થાય. પછી બધાના સત્કાર સમારંભો આ બધું થાય, પછી બીજાનું સન્માન આ બધું થાય. કોઈ સમજદાર સાધુ સંત આવે ને એટલે પેલા પોથીજીને પ્રણામ કરે, એનું સન્માન કરે, વ્યાસનું સન્માન કરે, પોથીજીનું સન્માન કરે, પછી બધાનું સન્માન કરે. મેરી ભાઈ, આ મર્યાદા છે. આ કારણ કે અગ્ર એની પહેલી પૂજા થાય, જે સૌથી પહેલા હોય, અગ્ર જે હોય, સૌથી શ્રેષ્ઠ સભામાં જે હોય એની પહેલી પૂજા થાય. મેરી ભાઈ બહેન, ભરી સભામાં પૂછવામાં આવ્યું યુધિષ્ઠિરને, યુધિષ્ઠિર, તમારા આંગણે આ રાજસૂય યજ્ઞમાં તમે અગ્ર પૂજા કોની કરશો? એટલે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના તરત જ યુધિષ્ઠિરે કહ્યું, સાંભળો હે સભાસદો, અમારા આંગણે આયોજિત રાજસૂય યજ્ઞમાં અમે સૌથી પહેલી અગ્ર પૂજા ભગવાન કૃષ્ણની કરીશું. તો સભામાં ખળભળાટ થયો અને કૃષ્ણના ફૈબાના દીકરા, શ્રુતશ્રવાના દીકરા અને શિશુપાળ ક્રોધ અને આવેશ સાથે સભામાં ઊભા થયા. યુધિષ્ઠિર બોલ્યા, કૃષ્ણની અગ્ર પૂજા કરશું અને કૃષ્ણની અગ્ર પૂજા અમે એટલા માટે કરીશું કારણ કે કૃષ્ણ કેવલ અમારા સુખનો સાથી નથી, કૃષ્ણ અમારા દુઃખનો સાથી છે. આપણે ઘરે જેદી કોઈ મંગલને હારો અવસર હોય ને તેથી આપણે સૌથી પહેલા એને યાદ કરવા જોઈએ કે જે આપણા દુઃખમાં જેને આપણને હામ આપી હોય, હિંમત આપી હોય, જેને આપણને આશ્વાસન આપ્યું હોય, સુખના પ્રસંગમાં પહેલા એને યાદ કરવા જોઈએ. એટલે યહાં કહ્યું, અમે પહેલી અગ્ર પૂજા કૃષ્ણની કરીશું, કૃષ્ણ અમારો દુઃખનો સાથી છે. શિશુપાળ ઊભા થયા, કૃષ્ણના ફૈબાના દીકરા ઊભા થયા અને મંડ્યા બોલવા, હે યુધિષ્ઠિર, તારા આંગણે આયોજિત આ રાજસૂય યજ્ઞ છે અને રાજસૂય યજ્ઞનો ક્રમ એવો છે કે રાજસૂય યજ્ઞમાં અગ્ર પૂજા એની થાય કે જે રાજા હોય.
અને સાંભળ યુધિષ્ઠિર, તું એમ કહે છે કે કૃષ્ણની પૂજા કરી છે, ચાલી ન શકે, કારણ કૃષ્ણ રાજા નથી, કૃષ્ણ ગોવાળિયો છે. આમ કહીને શિશુપાળે ભગવાનનું અપમાન કર્યું. ભગવાન કાંઈ ન બોલ્યા. ભગવાન કારણ કે ફૈબાનો દીકરો છે, કાંઈ ન બોલ્યા. અને ભગવાન કાંઈ બોલતા નથી, ખાલી ટોટલ મારે છે. અને ભગવાન કાંઈ ન બોલ્યા ને એટલે ક્રોધ વધ્યો. આપણા ઉપર કોઈ ક્રોધ કરે અને તમે હાવ શાંત બેઠા રહ્યો ને તો ક્રોધ કરનારનો ક્રોધ વધે અને થોડીક વાર થાય એટલે એની મેળે પાછો. જે વાહનનું ડ્રાઇવિંગ કરતા હોય ને ખબર હોય, રાત્રિના સમયે ડ્રાઇવિંગ કરે, સામે સામે વાહનો ભેળા થાય અને બેયને જો ફૂલ લાઇટ હોય ને તો એક્સિડન્ટ થવાની શક્યતા છે. પણ ડીમ ફૂલ કરી નાખે ને તો એ આનંદથી બધાને ખબર પડી જાય કે આપણો અરીસો નહીં અડે, નીકળી જાય, વાંધો એક્સિડન્ટ ન થાય. એમ ઘરમાં જેથી ભાઈ ગરમ હોય ને તેથી બહેનોએ શાંતિ રાખવી, બહુ હામું ન બોલવું. અને જેથી બેન કાંઈક ગરમ હોય તો ભાઈઓએ શાંતિ રાખવી, ભલે આજ ગરમી પકડી લે વાંધો નહીં, બિચારા રોજ ચૂલા પાસે બેસતા હોય તો કોક દીક તો ગરમી પકડે ને, કારણ કે એનું કામ જ એની હારે. તો ભાઈઓએ શાંતિ રાખ. આ ડીમફૂલ ડીમફૂલ થાય ને તો ઘર બચી જાય. અને જો હામી હામી ફૂલ લાઇટ થાય, ઓલાય બોલે ને પછી આય બોલે ને તો પછી લગભગ એમ માનો ને. એટલે બે સાવધાની રાખવી, ગૃહસ્થ જીવનનો આ નિયમ છે, થોડીક શાંતિ રાખવી. મીરીબાઈ, તો કૃષ્ણ કંઈ બોલતા જ નથી, શિશુપાળનો ક્રોધ.